નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika story પર એક નવા વિડીયોમાં. મિત્રો, મહા મહિનાની અમાવસ્યા પર આ સ્થળોએ દીવો પ્રગટાવો, પિતૃદોષ ટૂંક સમયમાં જ દૂર થઈ જશે. અમાસ દર મહિનાના કૃષ્ણ પક્ષની અંતિમ તિથિએ ઉજવવામાં આવે છે. આ દિવસે ભક્તો તેમના પૂર્વજો માટે પિંડદાન અને તર્પણ કરે છે. એક ધાર્મિક માન્યતા છે કે આ કાર્યો કરવાથી વ્યક્તિને તેના પૂર્વજોના આશીર્વાદ મળે છે. ઉપરાંત પિતૃદોષની સમસ્યામાંથી પણ રાહત મળે છે. મહા મહિનાની અમાવસ્યાના દિવસે કેટલીક જગ્યાએ દીવા પ્રગટાવવાથી ફળ મળે છે. હિન્દુ ધર્મમાં અમાસનું વાસ્તુશાસ્ત્રમાં અમાસને ખૂબ જ મહત્વ આપવામાં આવે છે. પૂર્વજોના આશીર્વાદ મેળવવા માટે આ દિવસ ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. પંચાંગ અનુસાર મહા મહિનાની અમાસ્યાનો તહેવાર 27 ફેબ્રુઆરીના રોજ ઉજવવામાં આવશે. આ તિથિએ વિશ્વના રક્ષક ભગવાન વિષ્ણુ અને પૂર્વજોની પૂજા કરવાની પરંપરા છે. ધાર્મિક માન્યતા છે કે પૂજા કરવાથી પૂર્વજોના આશીર્વાદ હંમેશા રહે છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન પણ કરવામાં આવે છે. આનાથી બધા જ પાપોનો નાશ થાય છે અને સુખ અને સૌભાગ્ય પણ મળે છે. સનાતન શાસ્ત્રોમાં મહા મહિનાની અમાવસ્યાના દિવસે કેટલીક જગ્યાએ દીવા પ્રગટાવવાનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ અમાવસ્યાના દિવસે દીવો પ્રગટાવવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે, પૂર્વજો પણ ખુશ રહે છે. વૈદિક કેલેન્ડર મુજબ અમાવસ્યાના 27 ફેબ્રુઆરીના રોજે સવારે 8:54 વાગ્યે શરૂ થશે. તારીખ 28 ફેબ્રુઆરીના રોજે સવારે 6:14 વાગ્યે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં અમાવસ્યાનો તહેવાર 27 ફેબ્રુઆરીએ ઉજવવામાં આવશે. મહા મહિનાની અમાવસ્યા વર્ષમાં એકવાર આવે છે. આ દિવસે નકારાત્મક શક્તિઓ વધારે હાવી હોય છે, તેથી એવા ઘણા ઉપાયો છે જે શુભતા લાવે છે. આ દિવસ ધનની દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે પણ ખાસ માનવામાં આવે છે. જો કુંડળીમાં ગ્રહદોષ અને પિતૃદોષ હોય તો આજે આ નિશ્ચિત ઉપાયો કરવાથી છુટકારો મેળવી શકાય છે. અમાસના દિવસે પિતૃઓને પ્રસન્ન કરવા માટે આ ઉપાય જરૂરથી કરવા જોઈએ. પિતૃદોષ દૂર કરવા માટે અમાસથી વધારે સારી તિથિ હોઈ શકે નહીં. આ દિવસે પિતૃઓને તર્પણ, પિંડદાન અને દાન પુણ્ય કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને પોતાના પરિવારના દુઃખ દૂર કરે છે અને તેમના પર આશીર્વાદ વરસાવે છે. અમાસના દિવસે સાંજે સૂર્યાસ્ત પછી થયા પછી ઘરની દક્ષિણ દિશામાં સરસવ કે તલના તેલનો દીવો પ્રજ્વલિત કરો અને પિતૃ કવચનો પાઠ પણ કરવો જોઈએ. આમ કરવાથી પિતૃદોષ દૂર થાય છે. અમાસના દિવસે ઘરમાં અંધારું ન રાખવું જોઈએ. અમાસના દિવસે ઘરમાં અંધારું રાખવાની પરંપરા પાછળ ધાર્મિક અને સાંસ્કૃતિક માન્યતાઓ છે. હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે અમાસનો દિવસ પિતૃઓને સમર્પિત હોય છે અને આ દિવસે ઘરમાં પ્રકાશ રાખવાથી નકારાત્મક શક્તિઓ દૂર રહે છે. આ દિવસે ખાસ કરીને દીવો કે દીપક પ્રગટાવવાનું કારણ એ છે કે અમાસે ચંદ્ર પ્રકાશ ન હોવાના કારણે રાત વધુ અંધકારમય હોય છે.
અને પ્રકાશ દિવ્ય શક્તિઓનું પ્રતીક માનવામાં આવે છે. કેટલાક લોકો માનતા હોય છે કે અંધકાર નકારાત્મક ઉર્જા અને દુષ્ટ શક્તિઓને આમંત્રણ આપે છે, તેથી જ પ્રકાશ જાળવી રાખવો શુભ માનવામાં આવે છે. અમાસના દિવસે સવારથી સૂર્યાસ્ત સુધી ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં ઘીનો દીવો પ્રગટાવી રાખવો જોઈએ. સૂર્યાસ્ત થયા પછી સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આ ઉપાય કરવાથી ધનની દેવી પ્રસન્ન થાય છે અને સુખ સમૃદ્ધિની આશીર્વાદ આપે છે. અમાસના દિવસે ઘરના દરેક ખૂણે અંજવાળું રાખો. ઘરના દરેક ખૂણે દીવો પ્રગટાવો. હવે આગળ વાત કરીએ અમાસ પર પીપળાના વૃક્ષ સંબંધિત ઉપાયો વિશે. અમાસના દિવસે પીપળાના વૃક્ષ સાથે જોડાયેલા કેટલાક ધાર્મિક ઉપાયો છે જે વિશેષ શુભ ફળ અપાવવાનું માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં પીપળાનું વૃક્ષ પવિત્ર માનવામાં આવે છે અને એવું કહેવામાં આવે છે કે તેમાં ભગવાન વિષ્ણુ, બ્રહ્મા અને શિવનો વાસ હોય છે. અહીં અમાસના દિવસે કરવાના કેટલાક પ્રચલિત ઉપાયો આપેલા છે. પીપળાના વૃક્ષની પરિક્રમા કરવાથી સુખ સમૃદ્ધિ વધે છે. અમાસના દિવસે સવાર કે સાંજે પીપળાના વૃક્ષની 7 અથવા તો 108 વાર પરિક્રમા કરો. પરિક્રમા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. આ ઉપાયથી પિતૃદોષ શમન થાય છે અને સુખ સમૃદ્ધિ મળે છે. સાંજના સમયે પીપળાના વૃક્ષ નીચે તલના તેલનો દીવો પ્રગટાવો. માન્યતા છે કે આ ઉપાયથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને ધનલાભ થાય છે. અમાસના દિવસે પીપળાના વૃક્ષને કુશા સાથે જળ ચડાવવું શુભ ગણાય છે. આ દ્વારા પિતૃઓને શાંતિ મળે છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સંતાન પ્રાપ્તિ માટે પણ પીપળાનો આ ઉપાય જે આગળ જણાવેલો છે તે કરી શકો છો. જો સંતાન પ્રાપ્તિમાં વિલંબ થાય તો અમાસે પીપળાની મૂળીનો ભાગ પાસે ધૂપ દીપ કરીને પ્રાર્થના કરવાથી શુભ ફળ મળે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે આ અમાવસ્યાના દિવસે કઈ જગ્યાએ દીવો પ્રગટાવવાથી પિતૃદોષ દૂર થાય છે. પરંતુ ત્યાર પહેલાં જો તમે માતા લક્ષ્મીને માનતા હોય તો વિડીયોને લાઇક કરી કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય nevika સ્ટોરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. તો વધુ સમય ન લેતા ઉપાય તરફ આગળ વધીએ. અમાવસ્યાનો દિવસ આર્થિક મુશ્કેલીઓ દૂર કરવા માટે અત્યંત શુભ માનવામાં આવે છે. આ દિવસે પીપળાના ઝાડને જળ અર્પણ કરો અને દીવો પ્રગટાવો. જીવનમાં સુખ અને શાંતિની પણ કામના કરો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય અપનાવવાથી વ્યક્તિને આર્થિક સમસ્યાઓમાંથી જલ્દી જ મુક્તિ મળે છે અને પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ સમય દરમિયાન સાચા મનથી પિતૃ સૂક્તનો પાઠ કરો. આ ઉપરાંત અમાવસ્યાના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કર્યા પછી પિતૃઓ અને સૂર્યદેવને જળ અર્પણ કરો.
દીવાઓનું દાન પણ કરો. એવું માનવામાં આવે છે કે દીવાનું દાન કરવાથી અકાળ મૃત્યુનો ભય રહેતો નથી. ઉપરાંત વ્યક્તિને પોતાના પૂર્વજોના આશીર્વાદ પણ મળે છે. તો મિત્રો, ચાલો જાણીએ કે આ અમાવસ્યાના દિવસે કઈ કઈ જગ્યાએ દીવો પ્રગટાવવાથી પિતૃદોષ દૂર થાય છે. મિત્રો, જો તમે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગતા હોય તો આ અમાવસ્યાના દિવસે ઘરના મુખ્ય દરવાજા પર દેશી ઘીનો દીવો પ્રગટાવો. જો દેશી ઘીનો દીવો પ્રગટાવવો શક્ય ન હોય તો તમે સરસવના તેલથી પણ દીવો પ્રગટાવી શકો છો. એક વાત ધ્યાનમાં રાખો કે દીવો પ્રગટાવ્યા પછી ઘરનો મુખ્ય દરવાજો બંધ રાખો. આ ઉપાય કરવાથી ધનની દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને આર્થિક લાભની શક્યતા સર્જાય છે. અમાસના દિવસે પિતૃઓની તૃપ્તિ માટે દીવો પ્રગટાવવાનો વિશેષ મહત્વ છે. માન્યતા અનુસાર અમુક ખાસ સ્થળોએ દીવો પ્રગટાવવાથી પિતૃદોષ દૂર થાય છે અને પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. આ સ્થળો પર દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. નંબર 1, તુલસીના છોડ પાસે. તુલસીને પવિત્ર માનવામાં આવે છે અને તેના પાસે દીવો પ્રગટાવવાથી પિતૃઓને શાંતિ મળે છે. તુલસીના આસપાસ પ્રજ્વલિત દીવો ઘરના દુષ્પ્રભાવો અને વાસ્તુ દોષ દૂર કરે છે. તુલસી માતાના આશીર્વાદથી ઘરમાં લક્ષ્મીજીનો વાસ રહે છે. તુલસીની સુગંધ અને તેની પાંદડીઓ વાતાવરણને શુદ્ધ કરે છે, જેનાથી શારીરિક અને માનસિક આરોગ્ય સુધરે છે. સાંજના સમયે તુલસીના છોડની પરિક્રમા કરીને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો અને ઘી અથવા તો તેલનો દીવો પ્રગટાવવો શુભ ગણાય છે. નંબર 2, પીપળાનું વૃક્ષ નીચે. પીપળાના વૃક્ષ પિતૃઓનું નિવાસસ્થાન ગણાય છે. અમાવસ્યાના દિવસે અહીં દીવો પ્રગટાવવાથી પિતૃદોષ દૂર થતો કહેવાય છે. એ માન્યતા છે કે પીપળ વૃક્ષ પિતૃઓનું નિવાસસ્થાન ગણાય છે અને ખાસ કરીને અમાવસ્યાના દિવસે પીપળ નીચે દીવો પ્રગટાવવાથી પિતૃદોષ દૂર થાય છે. એવું કહેવાય છે કે તેનાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને પરિવાર પરની નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. આ સાથે જ અમુક લોકો પીપળાના વૃક્ષની પરિક્રમા કરવાનું પણ શુભ માને છે. ખાસ કરીને શનિવાર કે અમાવસ્યાના દિવસે આ રિવાજો પૌરાણિક માન્યતાઓ અને ભક્તિભાવ સાથે જોડાયેલા છે. નંબર 3, ઘરના પ્રવેશદ્વાર પર. પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવવાથી પિતૃઓના આશીર્વાદ ઘરમાં પ્રવેશે છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. પ્રાચીન માન્યતાઓ અનુસાર પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવવાથી પિતૃઓના આશીર્વાદ ઘરમાં પ્રવેશે છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ખાસ કરીને સંધ્યાકાળે દરરોજ અને અમાવસ્યાના દિવસે દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. આ રિવાજ પાછળનો ભાવ એ છે કે દીવો પ્રકાશનું પ્રતીક છે, જે અંધકાર એટલે કે નકારાત્મકતા દૂર કરે છે અને સકારાત્મક ઉર્જાને આમંત્રણ આપે છે.
પિતૃઓને આ રીતે યાદ કરવાથી તેઓ સંતોષ પામે છે અને પરિવાર પર પોતાની કૃપા રાખે છે. નંબર 4, નદી કે તળાવ કિનારે. જળ તત્વ પવિત્ર ગણાય છે. નદી કે તળાવ કિનારે દીવો પ્રગટાવવાથી પિતૃઓને મોક્ષ મળે છે. જળ તત્વને હંમેશા પવિત્ર ગણાવ્યું છે, કારણ કે તે શુદ્ધ અને શાંતિનું પ્રતીક છે. માન્યતા છે કે નદી, તળાવ અથવા તો કોઈ પણ પવિત્ર જળ સ્ત્રોત કિનારે દીવો પ્રગટાવવાથી પિતૃઓને શાંતિ અને મોક્ષ મળે છે. વિશેષ કરીને પિતૃપક્ષ કે અમાવસ્યાના દિવસે નદી કે તળાવ કિનારે તર્પણ કરવું અને દીવો પ્રગટાવવો પિતૃ શ્રાદ્ધનો મહત્વપૂર્ણ ભાગ છે. એવું માનવામાં આવે છે કે આ ક્રિયાઓ પિતૃઓની આત્માને તૃપ્તિ આપે છે અને તેઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. નંબર 5, કુશાસન પર બેસીને દક્ષિણ દિશામાં દીવો. દક્ષિણ દિશા પિતૃઓની દિશા છે. અહીં દીવો પ્રગટાવવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. પ્રાચીન શાસ્ત્રો અનુસાર દક્ષિણ દિશા પિતૃઓની દિશા માનવામાં આવે છે. એવું કહેવાય છે કે પિતૃઓનો વાસ દક્ષિણ દિશામાં હોય છે અને તેથી જ પિતૃઓને પ્રસન્ન કરવા માટે દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. અમાવસ્યા કે પિતૃપક્ષ દરમિયાન દક્ષિણ દિશા તરફ મુખ કરીને તર્પણ કરવું, દીવો પ્રગટાવવો અને પ્રાર્થના કરવી, આ બધું જ પિતૃ શાંતિ માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ ક્રિયા પિતૃઓને તૃપ્ત કરે છે અને તેમનાથી આશીર્વાદ પ્રાપ્ત થાય છે, જેનાથી કુટુંબમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ સાથે જ અમાવસ્યાના દિવસે પિતૃઓના શાંતિ માટે ખાસ ઉપાય કરવા પણ જરૂરી છે, જેમ કે પિતૃતર્પણ, દાન પુણ્ય અને પવિત્ર મંત્રોનો જપ વગેરે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય મા લક્ષ્મી, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.